પૂજ્ય જે જેના ચરણારવિંદમાં દંડવત પ્રણામ. બિરાજમાન પૂજ્ય લાલન બાવાને પણ દંડવત પ્રણામ. આજ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ શ્રીના વહુજી અખંડ સૌભાગ્યવતી શ્રી વંદના વહુજીના નિત્યલીલા પ્રવેશની આપણે આજ ભાવાંજલિ સભા છે અને આપના નિત્યલીલા પ્રવેશમાં સમસ્ત વૈષ્ણવ પરિવાર ખૂબ જ અત્યંત શોકમય છે. ખાસ કરીને અમરેલી ઘર, કાંદીવલીના વૈષ્ણવ, અમદાવાદ, સુરત વગેરે વૈષ્ણવ ખૂબ જ શોકમય છે, કારણ કે આપનો નિત્યલીલા પ્રવેશ એકદમ અચાનકથી આ રીતે આપ પધાર્યા તો બધા વૈષ્ણવને આ ખૂબ આઘાત લાગ્યો છે, આઘાતજન્ય આ થયો. અને આપનો સ્વભાવ એટલો સરળ અને મિલનસાર હતો કે બધા વૈષ્ણવ આપને કોઈ દિવસ ભૂલી જ નહીં શકે, કારણ કે ઘરે આવતા વૈષ્ણવ હોય, બહારગામથી આવતા વૈષ્ણવ હોય, શાસ્ત્રીજી વર્ગ હોય, બ્રજવાસી હોય, બધાનું યોગ્ય સમાધાન, મહાપ્રસાદ લેવડાવવું, બધું આપ એટલું ખાસ ધ્યાન રાખતા કે કોઈ એમને ન જાય વગેરે આપ બહુ જ ધ્યાન રાખતા. અને આપની સેવા પરાયણતા પણ એટલી જ હતી. ખાસ કરીને છઠ્ઠી લખવીની જે સેવા હોય એ તો આપ આગ્રહપૂર્વક કરતા, અત્યંત સુંદર છઠ્ઠી સેવા આપ લખતા. અમરેલી ઘરના તો પહેલેથી જ બધા સામગ્રીમાં ખૂબ આગ્રહી રહ્યા છે, તો આપ પણ ખૂબ સામગ્રીમાં આગ્રહ રાખતા. અન્નકૂટ હોય તો ચંપારણ હોય કે કાંદીવલી હોય, પણ આપ આખી રાત જાગીને સખડીની સામગ્રીમાં બિરાજતા અને કઈ સામગ્રીમાં શું વઘાર, કયા મસાલા, બધી જ બારીકાઈથી આપ ધ્યાન રાખતા કે પ્રભુને આ રીતની જ સામગ્રી સુહાશે. તો નાની નાની બારીકાઈ પણ આપ ધ્યાન રાખીને સામગ્રી સિદ્ધ કરતા હતા. તો સામગ્રીમાં આપ પરાયણતા હતી. ત્યારબાદ પવિત્ર પણ આપ સિદ્ધ કરતા તો હંમેશા આગલા વર્ષના પણ પહેલાથી જ તૈયાર કરીને રાખતા કે પવિત્ર બારસ આવીની પહેલા બધી જ તૈયારી પવિત્ર એકાદશીની કરીને રાખતા. અત્યારે પણ આપ પધાર્યા પહેલા પણ પવિત્ર આ વર્ષના પણ આપ સિદ્ધ કરીને પધાર્યા કે પ્રભુને પવિત્ર અંગીકાર થાય તો ખૂબ પહેલાથી એડવાન્સમાં આપ તૈયારી કરી લેતા. ત્યારબાદ આપ કીર્તનમાં પણ એટલા જ વિદ્વાન હતા અને કીર્તન પણ ખૂબ સુંદર કરતા. અને એવું કોઈ વૈષ્ણવ કદાચ જ હશે કે જેણે આપના મુખેથી ગુરુ બિન એસી કૃપા કોણ કરે નહીં સાંભળ્યું હોય. આપ એટલું સુંદર ગાન કરતા. અત્યારે પણ બધા પાસે રેકોર્ડિંગ છે તો બધા સાંભળે તો આપણને લાગે કેટલું અદ્ભુત ભાવપૂર્ણ આપે કીર્તન ગાન કર્યું છે. તો આપની સેવા પરાયણતા, આપનો સરળ સ્વભાવ અને સેવાના આગ્રહી એવા આપનો સ્વભાવ હતો. આપના ચરણોમાં દંડવત, કોટી કોટી દંડવત પ્રણામ આપણે કરીએ. અને આપણે કોઈ દિવસ પૂજ્ય અંબાજીનો ભૂલી નહીં શકીએ એ રીતનું આપનું સ્વરૂપ હતું. તો વધારે સમય નહીં લેતા આગળ જે વૈષ્ણવોને પણ બોલવું હોય.
પ્રભુ, અમારા તો રાજમાતા નિત્ય લીલામાં પ્રવેશ કરી ગયા છે.
સાચી વાત છે.
અતુલભાઈ.
આજે ઠાકોરજી કૃપાથી બધી જ રીતે સેવામાં અનુકૂળ અને સેવામાં પરાયણ હતા, એટલે મને સૌથી મોટો અલૌકિક દુઃખ એ છે કે ઠાકોરજીની સેવામાંથી એક અલૌકિક સહાયક છે. કારણ કે સ્વાસ્થ્ય સારું ન હોવા છતાં પણ એટલો આગ્રહ કે એમને કદાચ કોઈ કારણસર સેવામાં સ્નાન ન કરી શકે, તબિયત વધારે સારી ન હોય તો બેસીને ઠાકોરજીના મોરા પટ્ટી અને ઠાકોરજીના ચોકઠા, ચિત્રકારીનું બધું કામ એ બેઠા બેઠા સેવા સતત એમની ચાલતી જ રહેતી. અચાનક એમનું સ્વાસ્થ્ય બગડ્યું ત્યારે બે પવિત્ર દ્વારકાધીશ પ્રભુના સિદ્ધ કરેલા હતા. મને કે मैं हॉस्पिटल से आके तीन और दूसरा बना दूंगी, पर मैं नीचे नहीं बैठ सकूंगी तो टेबल पर बैठ के पूरी छट्टी कर दूंगी, आप चिंता मत करना जरा भी. એટલે મને બી એટલી નિશ્ચિંતા હતી. ઠાકોરજીની મંડપની સેવા, સાંજી ચિત્રકારી, બધામાં મને એટલી અનુકૂળતા હતી. અને એમની તબિયત પરથી એવું લાગતું નહોતું કે એવું કંઈ થશે, પણ છે પ્રભુને કદાચ ત્યાં જરૂર હોય વિશેષ સેવાની. ત્રણ જ દિવસમાં અચાનક જ બીપી ડાઉન થયું એમનું અને મારે હોસ્પિટલાઇઝ કરવા પડ્યા અને નેક્સ્ટ ડે એમને વેન્ટિલેટર પર લેવા પડ્યા અને સવારે સિવિયર કાર્ડિયક એરેસ્ટ થઈ ગયો એમને. એટલે બધા જ શોક થઈ ગયા આખી સૃષ્ટિને, કારણ કે અઠ્યાવીસ તારીખથી અયોધ્યામાં મારી કથા હતી. નહીંતર મને કહ્યું કે इस बार मैं बैठ कर પૂરી આપકી કથા શ્રવણ કरूंगी વહાં પર મુઝે સાથ में આને ટિકિટો પણ હતી એમની. એટલે એમને આવું કંઈ થશે એવું તો કોઈ અનુમાન જ નહીં હતું. અચાનક જ એવું થયું એટલે બધા જ અને જ્યાં જ્યાં પણ વિદેશમાં ઘણી જગ્યાએ મારી સાથે લગભગ સાથે રહેતા, જે જે વૈષ્ણવ એમના સંપર્કમાં હતા એ બધાને આઘાત લાગ્યો, કારણ કે એ બધા સાથે એટલા સરળતાથી મિક્સ થઈ ગયા હતા, બધાને એટલું પોતાના પણ આપ્યું, આમ પોતાના ઘરના પરિવારના સભ્યની જેમ એ બધા સાથે સરળતાથી એકલા રહેતા. એટલે બધા જ એમને હવે બહુ મિસ કરે છે. અને હવે જે ખાલીપો ઠાકોરજી આપ્યો છે એવું તો મારું પ્રભુ વિશેષ પ્રભુનું સ્મરણ થાય, સેવા માર્ગ પવિત્ર રહે, વિશેષ પ્રભુની નજીક રહેવા માટે કદાચ અવસર છે. જે ભગવદ ઈચ્છા ભલી હશે, આપણે એમાં કંઈ ના ચાલે. પણ એમના માટે એટલું ચોક્કસ કહી શકું કે ત્રણ પ્રકારના પુષ્પ ઠાકોરજીની ફૂલવારીમાં હોય. એક પુષ્પ એવા હોય કે જેમાં રંગ પણ ના હોય, સુગંધ પણ ના હોય, ક્યારેક ખીલે ક્યારેક કરમાય, કોઈના અસ્તિત્વની નોંધ ના લે, કોઈને ઉપયોગમાં ના આવી શકે. એક પુષ્પ એવા હોય કે જેમાં રંગ હોય પણ સુગંધ ના હોય, ડાળી પર ખીલેલા હોય ત્યાં સુધી પોતાના સુગંધથી બધાને આકર્ષિત કરે, પણ કરમાયા પછી કઈ કામ ના લાગે, ઉપયોગ ના થાય.
અને એક પુષ્પ એવા હોય, રંગ પણ હોય ને સુગંધ પણ હોય. એ રંગથી તો બધાનું મન મોહે, પણ પોતાનું અસ્તિત્વ ખોયા પછી પણ અત્તર બનીને પોતાની ફોરમથી એ બધાને આનંદ આપે છે, બધાને સુગંધિત કરે. એમાં મારા વહુજી દ્વારકાધીશ પ્રભુની ફુલવારીનું રંગથી રંગીને સુગંધથી મધમધતું પુષ્પ હશે. પ્રભુની ઈચ્છા થઈ ત્યાં સુધી ભૂતલ પર સેવા અંગીકાર કરી અને કદાચ એ ફુલવારીના પુષ્પને ચૂંટીને ઠાકોરજીએ પોતાના શિખરની માળામાં ધારણ કરી લીધું હશે. ત્યાં પ્રભુએ નિત્ય લીલામાં સેવામાં બોલાવ્યો હશે. એટલે બસ સદાય પ્રભુની સેવામાં ત્યાં પણ એ તત્પર રહે. ઠાકોરજીને સદાય હું તો વિનંતી કરું છું. એમની જગ્યા તો કોઈ ના લઈ શકે અને કદાચ ભૌતિક સ્વરૂપે ભૂતલ પર ના બિરાજતા હોય, પણ એ પોતાના સ્નેહ, વાત્સલ્ય એ ગુણથી તો સૌના હૃદયમાં સદાય રહેશે. કોઈ એમને ભૂલી ન શકે એવું એમનું વ્યક્તિત્વ હતું, બહુ સરળ. અને ખાસ કરીને અમારા અનુગ્રહ બાબા પર તો એમને એટલી બધી લાગણી હતી. નવ સપ્ટેમ્બર નવ નવેમ્બરના તો અમારા અનુગ્રહ બાવાની સગાઈ છે. એમને એટલી બધી હોશ હતી, એ બધી તૈયારીઓ પણ કરી રહ્યા હતા સગાઈથી લઈને લગ્ન સુધીની. અને એમના પર એટલી બધી લાગણી અને એટલું વાત્સલ્ય હતું. અને અમારા પુરુષોત્તમલાલજીના વહુજી અને મારા વહુજી દેરાણી જેઠાણી વચ્ચે સગી બહેનોથી વધારે પ્રેમ હતો. આજે સૌથી વધારે ખાલીપો કોઈને લાગતો હોય તો મારા નાના વહુજી શ્રુતિ વહુજીને લાગી રહ્યો છે. બંને સાથે મળી અને બધી જ ભગવત સેવામાં દરેક પ્રવૃત્તિમાં સાથે રહેતા. પણ પણ મારા પિતૃચરણ તો સકલ કલા પ્રવીણ હતા સેવામાં, અને દરેક પ્રકારની સેવાને વિશેષ રૂપે સામગ્રી તો એટલી સુંદર સ્વસ્તિત સિદ્ધ કરીને ઠાકોરજીને અંગીકાર કરાવે, એમની પિતૃચરણની કૃપાનું દાન છે. એટલે જ્યારે પણ અમે ચંપારણ જઈએ કે પ્રભુનો અન્નકૂટ હોય તો રાત રાતભર સકડીની બધી સામગ્રી પ્રકાર બંને વહુજીઓ સાથે મળીને કરે. એટલે એ જે ખાલીપો થયો એટલે એ તો પ્રભુની ઈચ્છાને બધું આધીન છે. પણ ઠાકોરજીની અમારા ઘર પર એટલી બધી કૃપા છે, મારા પિતૃચરણના આશીર્વાદ છે કે અમે ભાઈઓ, મારા લાલજી પરિવાર, શરીર બધાના ભલે જુદા જુદા હોય પણ મન આત્મા તો બધાના એક જ છે. એટલા માટે હંમેશા સાથે મળીને અમે સદાય ઠાકોરજીની સેવામાં હાથ પવિત્ર કરતા રહીએ છીએ. એટલે ક્યારે મને આ લોકોએ ખાલીપો લાગવા દીધો નથી. મારા પરિવારે ક્યારે મને એવું લાગવા દીધું નથી કે હું એકલો છું જીવનમાં. અત્યારે પણ બધા મારી સાથે જ છે.
મારો પરિવાર, મારા પ્રભુની છત્રછાયાની કૃપા અને આપ સૌ વૈષ્ણવનો જે સ્નેહ મારા પ્રત્યેનો છે એ ક્યારે મને એકલો નહીં પડવા દે, મને ખાલીપો નહીં લાગવા દે, મને વિશ્વાસ છે. બસ આ બધાનો પ્રેમ છે એ જ મારું સૌથી મોટું બળ છે અને મારી મૂડી છે. અને બસ એ જ સદા મને આનંદ છે. આપ આપ બધા જે આત્મીયતા રાખો છો, મને પોતાનો માનો છો, બસ એ જ મારું સૌથી મોટું બળ છે. અને આ બધાનો પ્રેમ સદૈવ આવી રીતે બસ બનેલો રહે એ ઠાકોરજીને વિનંતી કરું. અને આપ બધાને મારા અંતરથી ખૂબ ખૂબ આશીર્વાદ. આપ સૌ પણ સતત ભગવત સેવા પરાયણ રહો અને શ્રી વલ્લભની અવિરત કૃપા આપ સૌના પર વરસતી રહે, જે ઠાકોરજીને વિનંતી કરું છું. બે શબ્દ મારા અનુગ્રહ કુમારજી કહે છે.
લાલન.
શ્રી વલ્લભાધીશ કી જય. બિરાજમાન પરમ શ્રદ્ધેય પૂજ્ય ભદ્રચરણ અને આપ સૌ ઝૂમ દ્વારા જોડાયેલા સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ, આજે હું કંઈ વિશેષ તો ન કહી શકું. ખેર મારા માતૃચરણ હતા જેમને નાનપણથી જ ખૂબ વાત્સલ્ય દ્વારા અને સાથે સાથે જ્યાં જરૂર પડે ત્યાં ઠપકો આપીને બી એવું ઘડતર કર્યું છે. એમની ખૂબ કૃપા છે જેનાથી આજે લેશ માત્ર બી જે બી હું કંઈ કરી શકું છું એ બધું આપની કૃપા દ્રષ્ટિ દ્વારા જ સંભવ થયું છે. જો વૈષ્ણવ, એમ કહેવાય છે ને કે શાસ્ત્રમાં વર્ણન આવે છે કે ગગનમ ગગનાકારમ સાગરઃ સાગરોપમ,
બેસો.
કે કોઈ પૂછે કે આકાશ કેવું તો આકાશ જેવું, એનું કોઈ એની કોઈ ઉપમા કે એને એનું કોઈ વર્ણન ન થઈ શકે. સાગર કેવો તો સાગર જેવો, સાગર સાગરોપમો, સાગર અને સાગરની જ ઉપમા ઉપમા આપી શકાય છે. તો એટલે જેવી રીતે ગગન એ ગગન છે, સાગર એ સાગર છે, એટલે મા તે મા અને બીજા બધા વગડા નવા જેમ ગુજરાતીમાં કે માતાની જગ્યા બીજું કોઈ લઈ નથી શકતું. એટલે એમનો એ જ વાત્સલ્યપૂર્ણ જે પ્રેમ હતો એ મને હજી બહુ સ્મરણ આવે અને જે મને એ મીઠું કહીને બોલાવે તો મને હજી બહુ સરસ રીતે યાદ છે, એ મને વારે ઘડી હજી કાનમાં ગુંજે છે. અને અંતે તો જો વૈષ્ણવ વિશેષ તો કંઈ કહી ન શકું, પણ એક જ વસ્તુ કહીશ. આપણા શાસ્ત્રો કહે છે કે કુપુત્રો જાયતે ક્વચિત અપી કુમાતા ન ભવતિ, કે સંસારમાં યદિ પુત્ર હોય એ યદિ મા બાપને તરછોડતો હોય તો કુપુત્ર જરૂર હોઈ શકે, પણ ક્યારેય બી એક માતા પોતાના પુત્ર માટે કુમાતા ન હોઈ શકે, કેમ કે માતાનો એ વાત્સલ્ય છે. એટલે વૈષ્ણવ એ જ મારા પૂજ્ય માતૃચરણ જેમને નાનપણથી ખૂબ મારી પર કૃપા દ્રષ્ટિ રાખી છે અને ખૂબ એમની તો ખોટ જરૂરથી મહેસૂસ થવાની જ છે.
એમની એ જે સ્થાન છે એની પૂર્તિ સંભવ જ નથી. પણ એ જ શ્રી દ્વારકાધીશ પ્રભુ, શ્રીલાલજી પ્રભુને જ વિનંતી કરીએ કે સદૈવ આપને એમની સેવામાં સ્થિત રાખી અને સદૈવ ચરણારવિંદમાં રાખે. શ્રી વલ્લભાધીશ કી જય.
જે જે વૈષ્ણવને, હરિભાઈને, બધા અમુક વૈષ્ણવને એક પછી એક.
જે જે હરિ અને ભારતી અને ફિનિક્સ, સમગ્ર ફિનિક્સ વૈષ્ણવ સમાજના ખૂબ ખૂબ દંડવત પ્રણામ. લાલન અમારા ખૂબ ખૂબ દંડવત પ્રણામ. જ્યાં સુધી અમે જાણીએ છીએ તો જે ભગવત ઈચ્છા હશે એ જ થવાનું છે. ઠાકોરજીની ખૂબ સેવા કરી છે અને અમારે તો ખૂબ દયા છે અમારી ઉપર આપની સબ વલ્લભકુળની. અને બહુજી તો ખાસ હજી યાદ આવે છે, અમારે તો ખૂબ મેમરી છે જે જે અમે ભૂલશું નહીં. આપ સરળતામાં રહેજો અને કોઈ ચિંતા નહીં કરતા.
ના ના, ઠાકોરજીની કૃપા છે. અને ભારતીબેન સાથે તો એમનું કેટલું સખ્ય હતું, કેટલી મિત્રતા અને આત્મીય ભાવ હતો. વારે ઘડી કેટલાય પ્રસંગો છે, હું ઘણી વાર બધા પિક્ચર જોતો હોઉં છું, ત્યાં તમારા ઘરે ફિનિક્સમાં આવીને તો કેટલાય પ્રસન્ન રહેતા. દરેક સાથે સાથે રસોઈમાં સામગ્રી તો સિદ્ધ કરે પણ પાત્રો મંજાવે, પછી એમ કે મારું ઘર નથી, મારા ઘરમાં હું ના કરી શકું કામ. એ બધી એમને તે સ્મૃતિઓ છે બધા સાથે બનાવેલી છે ને, કે તમારા બધાનો પ્રેમ એમની સાથેનો જોડાયેલો છે તો ક્યારે ના ભૂલી શકાય. તો બધા જ વૈષ્ણવને અંતરથી મારા ખૂબ ખૂબ આશીર્વાદ આપું છું અને આપ દરેક વૈષ્ણવનો સ્નેહ બસ આવી રીતે સદૈવ બનેલો રહે.
હા,
દંડવત પ્રણામ જે છે.
હા, વૈષ્ણવ.
સ્મિતાબેન, એક વાત કરી દઉં કે જે જે અમરેલી પધાર્યા ને રાજમાતા વહુજી, ત્યારે બધાને બોલાવી બોલાવીને પ્રસાદી આપેલી છે હો.
હા હા, બસ અમે બધા અમરેલી આવીશું જે છે ફરી નેક્સ્ટ ટાઈમ ઇન્ડિયામાં નવેમ્બરમાં આવીએ છે જે જે.
ના ના, એમાં એમાં એવું હતું કે ગયા વખતે લગભગ ત્રણેક મહિના પહેલા અમરેલી મારી સાથે આવેલા ને, લગભગ ચારેક મહિના પહેલા, તો કુદરતી ખબર નહીં એમના મનમાં શું એવું થયું, એમના પરિકરના નજીકના જેટલા પણ વૈષ્ણવ બહેનો છે એ બધાને બોલાવીને પ્રસાદી સાડી બધાને ઓઢાડી કે ખબર નહીં મને એવું લાગે છે કે હું પાછી અમરેલી આવી શકીશ કે નહીં આવી શકીશ, પાછા ક્યારે મળશો, તો મારી પ્રસાદી સાડી તમને બધાને યાદગીરી તરીકે ઓઢાડું છું. જેટલા બધા વૈષ્ણવ આવતા હોય બધાને મેં એ રીતના કરી પ્રસાદી સાડી ઓઢાડેલી.
જય.
એ બધા બધા ખૂબ યાદ કરે છે.